મોર્નિંગ. જો, સપ્તરંગી શનિવાર. શું છે? સપ્તરંગી શનિવાર. હવે શનિવારમાં જો આજે સરસ મજાની જો તમારી વચ્ચે એક પેટી પડી છે, એને ઓળખો છો તમે? એને શું કહેવાય એમ? એને ગણિતની કીટ કહેવાય. શું કહેવાય બેટા? ગણિતની કીટ કહેવાય. હવે એમાં કયા કયા સાધનો છે, એનો ઉપયોગ શું છે, એ બધું હું તમને શીખવાડું. હવે ટેબલની નીચે તમારી બેઠક વ્યવસ્થા લઈ લો, બેસી જાઓ ત્યાં ત્યાં. બે, વેરી ગુડ, સરસ બેટા. આને કહેવાય ગણિતની કીટ કહેવાય. શું કહેવાય? ગણિતની કીટ કહેવાય. હવે જો આ પેટીની અંદર આ રીતે લોક આવે, એને આપણે ખોલવાનું. જુઓ, ખોલ્યું ને તો સૌથી પહેલાં તમને જે આ કલરફુલ દેખાય છે ને, આ કલરફુલ, આને ટાઇલ્સ કહેવાય. શું કહેવાય બેટા? ટાઇલ્સ કહેવાય. જુઓ, શું કહેવાય? ટાઇલ્સ. અને ત્રણ કલરમાં આવે. કયા કલરમાં આવે? ત્રણ કલર. કયો કયો કલર છે બેટા? Very good. હવે આ ટાઇલ્સનો ઉપયોગ શું? જુઓ, ટાઇલ્સનો આકાર છે ને બેટા, એ જુઓ, એમાં ત્રિકોણ, પછી ગોળ, ચોરસ, અષ્ટકોણ, ષષ્ટકોણ એવા બધા આપેલા છે. એ જ રીતે ગ્રીનમાં અને બ્લુમાં, બરાબર? આનો ઉપયોગ તમારે છે ને રમત રમવા, ડિઝાઇન કરવા, ગણન કરવા માટે, આકારોની ઓળખ માટે કરવાનો છે. બીજા નંબરમાં આને બ્લોક્સ કહેવાય. શું કહેવાય બેટા? બ્લોક્સ. આનું આપણે ગણન માટે ઉપયોગ કરવાનો છે. આ બધા છે ને 10 10 આપેલા છે. કેટલા? 10. 10 સફેદ કલરના, 10 ગ્રીન કલરના, 10 રેડ કલરના, 10 બ્લુ કલરના, 10 યલો કલરના. એના આપણે ગણન માટે ઉપયોગ કરવાનો છે. પછી જુઓ, આ છે ભાઈ, શું છે? નાણું. શું છે ભાઈ? નાણું. ખેલ મુદ્રા. આનાથી તમારે રમત રમવાની, પછી ગણતરી કરવાની રૂપિયા પૈસાની. એમાં 10ની નોટું છે, 50ની નોટ છે, 100ની નોટ છે, 500ની નોટ છે, પછી સિક્કા પણ આપેલા છે. જુઓ, આ બધી નોટું છે અને આની અંદર સિક્કા આપેલા છે. એકનો છે, બેનો છે અને પાંચનો છે. ચલો, પછી આ છે ડોમિનોઝ કાર્ડ. આ શું છે? Dominoes card. આનાથી પણ તમારે સરવાળા, બાદબાકી અને અંક શીખવાના છે. ચલો, પછી આ ઠોસ આકાર કહેવાય કે મજબૂત આકાર.
જો, એમાં ચોરસ છે, ત્રિકોણ છે, ગોળ છે. આમાંથી તમારે સરસ મજાના આકારો બનાવવાના છે. સરસ બનશે, બાબલું બનશે, જોકર બનશે, બરાબર? ચલો, પછી આ છે સ્ટેમ્પિંગ છે, સ્ટેમ્પેડ. આમાંથી માછલીના ને એવા બધા આકાર તમારે બનાવવાના છે. પછી આ એ જુઓ, આમાં સંખ્યા કાર્ડ અને પાસા આપેલા છે. જુઓ, ચાર પાસા છે. કેટલા છે બેટા? ચાર પાસા છે. આનો પણ આપણે રમતમાં અને જુઓ સંખ્યાની ઓળખ માટે ઉપયોગ કરવાનો છે. પછી જુઓ, આ સ્થાનીય માન કાર્ડ છે. આનો ઉપયોગ આપણે સ્થાન કિંમત માટે કરીશું. જુઓ, આ રીતે આખું પેટીમાં જુઓ, અને આ ઘડિયાળ આપેલું છે. તો આનો આપણે ગણિતમાં ઉપયોગ કરવાનો છે. આકારો માટે, પછી 10 10ના જૂથ માટે, સ્થાન કિંમત માટે, ડિઝાઇન માટે, પેટર્ન માટે, પછી સ્થાન કિંમત માટે, સમય સૂચકતા માટે, આપણને સરવાળા બાદબાકી માટે આખી આ પેટીનો આપણે ઉપયોગ કરવાનો છે. આપણી આ ગણિતની કીટની અંદર આપણને 11 વસ્તુ આપવામાં આવી છે. કેટલી? 11 વસ્તુ. જો, ચોપડીમાં પણ આપેલું છે, બધી થઈને. જુઓ, આ ટાઇલ્સ, આ પછી 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11. કેટલી વસ્તુ છે? 11 વસ્તુ આપણને આપવામાં આવેલી છે. અને આનો ઉપયોગ, જો ટાઇલ્સનો ઉપયોગ આપણે ગણન માટે કરી શકીએ, પેટર્ન માટે કરી શકીએ, કલરની ઓળખ માટે કરી શકીએ. દીકરીઓને ટાઇલ્સ રમવા માટે આપી દીધી છે. એમાંથી જુદા જુદા આકારો બનાવ, એમાંથી મસ્ત મસ્ત વસ્તુ બનશે. જુઓ, આને કેવું મસ્ત બનાવી. Very good.
Teacher, આમાંથી મંદિર બનશે.
હા, તે બનાવો, બનાવો, બધું જ બનાવવાનું. સરસ ડિઝાઇન બનાવો, આખી રંગોળી બનાવો બધા ભેગા થઈને. જો, મારા રોશની બેને શું બનાવ્યું? દીવડો બની ગયો અને બીજું શું બનાવ્યું? મંદિર ક્યાં ગયું? અરે, ઘર બની ગયું. વેરી ગુડ, સરસ ડિઝાઇન બનાવો, સરસ મજાની. હાલો.